નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આગળના સમાચાર. ઉમરગામ તાલુકાના મરોલી ગામના માછી સમાજ દ્વારા 48 કલાક રામધૂન આયોજન કરવામાં આવ્યું. વડીલો દ્વારા બનાવવામાં આવેલું રાધે કૃષ્ણ મંદિર માંગ દર વર્ષથી જેમ આ વર્ષે પણ મરોલી માછલી સમાજ દ્વારા 48 કલાકનું રામધૂનનું આયોજન કરવામાં આવ્યું. સમાજના પ્રમુખ શ્રી બિપિનભાઈ ડાયાભાઈ ટંડેલ, ઉપપ્રમુખ શ્રી કિશોરભાઈ નગીનભાઈ ટંડેલ, ખજાનચી વિજયભાઈ મોહનભાઈ ટંડેલ અને એમના માછી સમાજના દરેક શેરીઓના સભ્યશ્રીઓ તેમજ માજી પ્રમુખોના ના સહયોગથી સમાજના દરેક શેરીઓની પારીઓની ગોઠવણી કરી આ રામધૂનને 48 કલાક સુધી સતત રામધૂનથી વાતાવરણને ભક્તિમય બનાવશે. ભાઈઓ, બહેનો, બાળકો અને વૃદ્ધો પણ એમાં ભાગ લેશે. મહીસાગર ન્યૂઝ, રાજેશ કે ની, ઉમરગામ.
જય રામ જય જય રામ.